મોડેલની કારને આપ ચોપનાર પૂર્વ પ્રેમીની ધરપકડ તનિષ જૈન સચ્ચુની ધરપકડ બાદ મિતેશને પણ દબોચ્યો મોડેલની પડે પરની ખબર રાખવા ગાડીમાં જીપે વીસ લગાવ્યું સુરતના પોશ વિસ્તારમાં ઓગણત્રીસ મેના રોજ એક જાણીતી મોડેલને મર્સિડીઝને આગ ચાપવાનો મામલો સામે આવ્યો હતો આ મામલે વેશુ પોલીસે ગણતરીના કલાકમાં વડોદરાથી મિતેશ જૈન અને તેના મિત્ર સયુરાઈને ઝડપી પાડ્યા હતા જે બાદ આજ રોજ મોડેલના પૂર્વ પ્રેમી મિતેશ જૈનની પણ પોલીસે ધરપકડ કરી મિતેશના બંને મિત્રોએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે મિતેશ કારને આગ ચાપવાનું કામ આપ્યું હતું મિતેશે મોડલની પડે પડની અપડેટ રાખવા માટે કારમાં જીપીએસ લગાવવાથી લઈને એસિડ અટેકની ધમકી આપી હોવાના આક્ષેપો મોડેલે કર્યા છે ગત તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી જે છે એ આરોપી મિતેશ જૈન વિરુદ્ધ પોતાના ફેક એકાઉન્ટ બનાવીને પોતાના જે સાથે રિલેશનના સમયના ફોટોગ્રાફ્સ છે એ ફેક એકાઉન્ટ પર અપલોડ કરીને એમના ફેમિલી મેમ્બરને વાયરલ કરવાના આ ઉપરાંત એમને અજાણ્યા નંબર પર વોટ્સઅપથી એમની સાથે ગાળી ગલોચ કરવાની ફરિયાદ આપી હતી જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશને જે આરોપી જે છે મિતેશ જૈન એને વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશને અટક કરેલ હોય તેની વાતથી કાયદેસર રીતે પકડી લાવીને આજ રોજ જે છે વેકલ અટક કરેલ છે અને આજ રોજ એને યોગ્ય જામીન રજૂ કરતા જામીન મુક્ત કરેલ છે અલથણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ બીએનએસની કલમ અઠ્યોતેર બે ત્રણસો એકાવન ત્રણ ત્રણસો બાવન અને ત્રણસો છપ્પન બી મુજબ ગુનો દાખલ કરાવેલ છે આ ઉપરાંત આઈટી એક્ટની કલમ છાસઠ ઇ સડસઠ અને સડસઠ એ મુજબ ગુનો દાખલ થયેલ છે હાલ જે છે તપાસ ચાલુ છે સર આરોપી છે એ પીડિત બેનને કઈ રીતના હેલન પડે સર ફરિયાદીનું એવું જણાવેલ છે કે ભાઈ જે તે સમયે એ લોકો જ્યારે એક એકબીજા સાથે રિલેશનમાં હતા ત્યારના જે એમના કોમન ફોટોગ્રાફ્સ છે એ આજે પણ એમની પાસે છે અને જે પોતાના ફરિયાદ ફરિયાદીના જે સગા સંબંધીઓ છે એને ફરિયાદીના નામનું ફોટો જે છે ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવીને એના દ્વારા મોકલે છે એ રીતની એમની રજૂઆત હતી કઈ રીતે આઈડી આવી એની પાસે કઈ રીતે બનાવી આવે એમના ફરિયાદ એવું જણાવેલ છે કે જ્યારે તેઓ એકબીજા સાથે અગાઉ રિલેશનમાં હતા ત્યારે જે એમનો જીમેલ એકાઉન્ટનો પાસવર્ડને જે છે એ આ કામના આરોપી નિતેશને ખબર છે જેથી કરીને એમના જે અગાઉનું જીમેલ આઈડી જે છે એનો ઉપયોગ કરીને નવા ફેક આઈડી બનાવેલા છે અને એ ફેક આઈડીનો ઉપયોગ કરીને તેમણે જે છે આ રીતે એમને પરેશાન કરવાનું ચાલુ રાખ્યું છે. જી જે અગાઉ એક વેસુ પોલીસ સ્ટેશનમાં કાર સળગાવવાનો ગુનો નોંધાયેલો છે એમાં પણ જે સહ આરોપી જે છે એમને એમના નામ બાબતે ઉલ્લેખ કરેલ છે જેથી અમે હાલ જે છે આરોપીને વેસુ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાન્સફર કરી આ જે આરોપી છે એ માર મારવાની હાલ કોઈ એમને રજૂઆત અમારી સામે કરેલ નથી કેમેરામેન કેમેરામેનિલ વિરાણી સાથે વિશાલ માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે